હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. geeta ni rasoiમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તો દાળ ભાત તો બધાના ઘરે બનતા જ હોય છે, પણ રોજ કરતાં કંઈક અલગ રીતે ખાવી હોય તો હોટલની દાળ ફ્રાય પણ તમે ભૂલી જશો એવી આ દાળ આજે આપણે બનાવીશું. તો આ દાળ બનાવીશું એક રીતે અલગ રીતે. દાળ ઘરે કેવી રીતે બનાવવી તો બધાની ફેવરેટ બની જાય. તો ચાલો એના માટે આપણે દાળ લઈ લઈશું. અહીંયા મેં તુવેરની દાળ લીધી છે, અડધી એક વાટકી તુવેરની દાળ છે અને અડધી વાટકી ચણાની દાળ છે. તો દાળને આપણે સારી રીતે પાણીથી ધોઈ લઈશું અને પછી એને આપણે કુકરની અંદર લઈ લઈશું. સાથે એક મરચું લઈ લઈશું. મરચાંને આપણે અહીંયા મેં તીખું લીધું છે, તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, પણ મરચું ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને સાથે આપણે એક નંગ ડુંગળી લઈ લીધી છે અને એક નંગ આપણે ટામેટું કટિંગ કરી લીધું છે. તો આ બંને આપણે આ દાળની અંદર ઉમેરી દઈશું અને દાળને આપણે અંદર બાફી લેવાની છે. સાથે એક ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે. તો આ રીતે બધું ઉમેરવાથી દાળ એટલી ટેસ્ટી બને છે કે આપણે હોટલની દાલ ફ્રાય પણ ભૂલી જઈશું તેવા દાળ ભાત આજે આપણે બનાવીશું. ભાત તો બધાને આવડતા જ હોય છે, પણ દાળ આપણે કેવી રીતે બનાવવી એકદમ ટેસ્ટી અને સરસ. તો ચાલો એના માટે મેં મીઠું ઉમેરી દીધું છે. ત્યારબાદ આપણે મસાલામાં અડધી ટીસ્પૂન આપણે હળદર અને અડધી ચમચી આપણે ધાણા પાવડર લઈ લઈશું. તો હવે આપણે કુકરને બંધ કરી દેવાનું છે. કુકરને આપણે એને દાળને આપણે એક કે બે વિસલ આવે ત્યાં સુધી એને આપણે બાફી લેવાની છે. અને આજે આપણે એવી રીતે દાળ જો તમે આ દાળને પલાળીને તમે એને બાફવા મૂકો તો તમારે શું છે કે બ્લેન્ડર કે કોઈ ફેરવવાની જરૂર હોતી નથી અને દાળ એક રસ સરસ બફાઈ જતી હોય છે. તો દાળ આપણી બફાઈ ગઈ છે અને હવે કુકર આપણે એની હવા કાઢી લઈશું. તો હવા કુકરમાં ઠંડુ પડી ગયું છે અને એનું હવા નીકળી ગઈ છે. તો ચાલો હવે આપણે દાળ જોઈ લઈશું. દાળ એટલી સરસ એક રસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે તમારે બ્લેન્ડર કે એવું કાંઈ ફેરવાની જરૂર નથી. અને આ રીતે જો તમે બાફીને દાળ કરશો તો એ એકદમ સરસ બફાઈ જાય છે, સમય પણ તમારો બચી જતો હોય છે. અને હવે ચાલો, અને પછી તમે શું એક કે બે વિસલ કરો ને તો તરત તમારી દાળ બફાઈ જતી હોય છે અને સરસ રીતે દાળ જોઈ શકો છો, એક રસ થઈ ગઈ છે. તો ચાલો હવે આને આપણે વઘાર કરી લઈશું. તો દાળનો વઘાર કેવો કરવો એ પણ હું તમને આજે આને બતાવું છું. તો ચાલો અહીંયા તમે દાળમાં ઘી કે તેલ બંને લઈ શકો છો, પણ અહીંયા આપણે એકલું તેલ લીધું છે અને અહીંયા મેં સિંગ તેલ લઈ લીધું છે. તો ચાલો તમે કોઈ પણ તેલથી તમે બનાવી શકો. તેલ આપણું ગરમ થઈ ગયું છે, અડધી ટીસ્પૂન આપણે રાઈ ઉમેરી દીધી છે. ત્યારબાદ આપણે ઉમેરી દઈશું જીરું.
તો અહીંયા મેં નાની એવી ચમચી લીધી છે એટલે આખું લીધેલું છે. ત્યારબાદ આપણે ત્રણ લવિંગ લીધેલા છે. ત્યારબાદ બાદ આપણે તજના ટુકડા લઈ લઈશું. તો તજના ટુકડા મેં બે નંગ લીધા છે નાના એવા. ત્યારબાદ આપણે ઉમેરીશું એક ચક્કરફૂલ લઈ લઈશું અને ત્યારબાદ બીજા મસાલામાં આપણે ઉમેરીશું, અહીંયા આપણે લઈ લઈશું લીલા મરચાં અને તમાલપત્ર. તમે દાળ કોઈ પણ મસાલા નાખીને તમે વઘારી શકો છો. તો હવે અહીંયા આપણે બધા મસાલા ઉમેરીને સાથે અહીંયા લાલ મરચાં લઈ લીધા છે સૂકા, અને હવે આનો વઘાર આપણે કરીશું. તો આ બધું તતડી જાય ત્યાં સુધી અને ગેસ ફ્લેમ આપણે ધીમો રાખીને અહીંયા મેં લીલા મરચાં લીધા છે, સાથે લઈ લઈશું આપણે મીઠા લીમડાના પાન લઈ લઈશું. તો આ બધું ઉમેરીને દાળ એટલી ટેસ્ટી બને છે કે દાળ ખાવાવાળા તો તમારા વખાણ કરશે જ, પણ દાળ વારંવાર બનાવશું. ત્યારબાદ આપણે ઉમેરી દઈશું એક નંગ ટામેટું. તો આપણું રાઈ જીરું બધું સરસ એવું કકડી ગયું છે. ત્યારબાદ મેં ટામેટાં ઉમેરેલા છે અને હવે આપણે ટામેટાને એકદમ સોફ્ટ કરીશું અને આ રીતે તમે જોઈ શકો છો. તો વઘાર તમારો સારો હશે તો દાળ તો એટલી ટેસ્ટી બનવાની જ છે. તો દાળ બનાવવી કોઈ મોટી નથી વાત. તો હવે આપણે દાળ આ રીતે સારી રીતે ટામેટાં પણ ગળી ગયા છે અને ટામેટાં આ રીતે સોફ્ટ થવા જોઈએ. તો હવે આપણે ત્યારબાદ ઉમેરી દઈશું સૂકા મસાલા અંદર ઉમેરીશું. તો સૂકા મસાલા લઈ લીધા છે અને સૂકા મસાલામાં અહીંયા લઈ લઈશું આપણે થોડા ધાણા અંદર છંટકાવ કરી દઈશું અને ત્યારબાદ આપણે ધાણા પાવડર અને થોડું હળદર અને લાલ મરચું પાવડર આપણે હવે લઈ લઈશું. સૂકા મસાલામાં અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, એ પણ નાની એવી ચમચી લઈને લીધું છે. તો આ રીતે દાળનો વઘાર કરીશું તો દાળ તો એટલી ટેસ્ટી બનશે ને અત્યારે તો એટલો સ્મેલ આવી રહી છે કે આ શું આખું રસોડું મહેકી ઉઠ્યું છે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમને બનાવજો અને તમે કેવી રીતે દાળ વઘારો છો તો મને કોમેન્ટમાં લખી જણાવજો. તો હવે આપણે દાળ અંદર ઉમેરી દઈશું. તો જોઈ શકો છો મેં અંદર બિલકુલ બ્લેન્ડર નથી ફેરવેલું તો પણ દાળ એક રસ થઈ ગઈ છે. તો દાળને હવે આપણે મસાલાથી સારી રીતે મિક્સ કરી દઈશું. તો દાળનો આ રીતે આપણે મિક્સ કરી અને તમારે જેટલી પા પતલી કરવી હોય એટલે તમે દાળને પાતળી કરી શકો છો. તમારા જરૂરિયાત મુજબ તમે જાડી પાતળી કરી શકો છો. તો આ રીતે દાળ એટલી ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે જે આપણે કુકરમાં થોડો દાળને એવું ચોટેલું છે તો કુકર આપણે ધોઈને પાણી અંદર ઉમેરી દઈશું. તો આ રીતે દાળ બનાવવાથી સાથે થોડું આપણે મીઠું મેં મીઠું મેં બાફેલામાં ઉમેરેલું હતું એટલે મેં મીઠું જોઈને અંદર ઉમેરે. અને હવે આપણે આ કુકરને ધોઈને અંદર મેં એક અડધો ગ્લાસ જેટલું પાણી લીધેલું છે.
અને હવે આપણે દાળને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો જોઈ શકો છો, હવે આ દાળને આપણે એક કે બે મિનિટ માટે ઉકળવા દઈશું એટલે દાળ તૈયાર થઈ જાય. તો હવે આપણે દાળને હવે
આવી રીતે દાળ બનાવવાથી દાળ એટલો ટેસ્ટી લાગે છે કે તમે જો હોટલનું ખાતા હોય તો પણ તમે ભૂલી જાઓ ને એવી જ ઘરે બને છે. તો તૈયાર છે આપણી દાળ અને એની ઉપર આપણે લીલી ડુંગળીના પાન અને ધાણાથી આપણે એને ગાર્નિશ. અને દાળ જો તમારે બ્લેન્ડર વગર જો દાળ તમારે એકદમ એક રસ કરવી હોય તો તમારે દાળને અડધો કલાક કલાક માટે તમારે પલાળી દેવી, તો તમારી દાળ એટલો ટેસ્ટ આવશે ને. તો ચાલો, હવે આપણે એમાં થોડું આદું આ રીતે ખમણીશું. આદું ખમણવાથી આ અને ટેસ્ટ દાળનો એટલો બધો સરસ આવે છે. અને હવે આપણે આદું પણ અંદર ઉમેરી અને હવે દાળ તૈયાર થઈ ગઈ છે આપણી. અને હવે ગેસ આપણે બંધ કરી દઈશું અને દાળ સર્વ કરવા માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો તમને પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તમે શેર કરજો, તો એ લોકોને પણ ખબર પડે અને એ લોકો પણ રેસિપી બનાવે. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો હોટલ સ્ટાઇલ દાળ ભાત શાક.